Bhabhar વાવ રોડ પરના દબાણો હટાવવાની કામગીરી શરૂ. પોલીસના કાફલા સાથે નગરપાલિકા દ્વારા દબાણ હટાવાયા. Bhabhar વાવ રોડ પર 15 મીટર દબાણ હટાવવાના બદલે 10 મીટર દબાણ હટાવાતા આક્ષેપ. થોડા સમય પહેલા 15 મીટર હટાવવા માટે સર્વે કરીને દબાણકારોને નોટિસ આપેલ. દબાણ હટાવ કામગીરી દરમિયાન તંત્ર દ્વારા 10 મીટર દબાણ હટાવાતા તંત્ર પર ઉઠ્યા અનેક સવાલ. કોના આદેશથી 15 મીટરમાંથી 10 મીટર દબાણ હટાવાયું? ભાભરમાં દબાણ હટાવવામાં બે ધારી નીતિથી લોકોમાં રોષ. Bhabhar વાવ રોડ પર માત્ર લારી ગલ્લાઓ, ચાની કીટલીઓ હટાવાઈ, 15 મીટરની અંદર આવતા પાકા દબાણો યથાવત. Bhabhar વાવ રોડ પર દબાણોના ટ્રાફિકની સમસ્યા માથાના દુખાવા સમાન રહેશે. અગાઉ ભાભર એપીએમસીથી ગાય સર્કલ સુધી કાચા પાકા દબાણ દૂર કરવામાં વાલા દવાલાની નીતિ અપનાવવામાં આવી હતી ત્યારે પણ આક્ષેપ થયા હતા. Bhabhar નગરપાલિકાના ચીફ ઓફિસ કોના દબાણથી વાલા દવાલાની નીતિ અપનાવે છે તેવા આક્ષેપ. નાના ધંધાવાળાના દબાણ હટાવ્યા, ગેરકાયદેસર બાંધકામ કેમ હટાવ્યા નહીં તેવી લોકોમાં ચર્ચા. 15 મીટર સુધીના દબાણો હટાવી રસ્તો ખુલ્લો કરવા નગરજનોની માંગ. ભાભરમાં વિકાસના નામે ગરીબોના લારી ગલ્લા હટાવીને કેમ સંતોષ માની લેવામાં આવે છે? નગરપાલિકાના ચીફ ઓફિસ પાયલબેન દેસાઈને કેમ ચામુંડા સોસાયટીમાં ગેરકાયદેસર શોપિંગ નથી દેખાતા તેવા ગંભીર આક્ષેપ. જો ચીફ ઓફિસ દૂધે ધોયેલા હોય તો ગેરકાયદેસર બાંધકામ તોડીને પોતે નિષ્ઠાવાન હોય તેવું બતાવે તેવું ચોરેને ચોંટે શહેરમાં ચર્ચા. ચીફ ઓફિસ પાયલબેન દેસાઈને આ બાબતે પ્રશ્ન કરતા લૂલો કર્યો બચાવ.
શું પણ કરશો?
આજે જે દબાણ હટાવવામાં આવ્યું
હા, દબાણ અહીંયા વાવ રોડમાં છે ને, મુખ્યમંત્રી શહેરી સડક યોજનામાં રોડ મંજૂર થયો છે આપણે, એટલે એમાં અમારે આ ઓલરેડી જે 7 મીટર રોડ છે એ 9 મીટરનો રોડ કરવાનો છે અને સ્ટોર્મ વોટર લાઇન નાખવાની છે ને બાકી ફૂટપાથ, એટલે 10 મીટર સુધીનું અમે જે સાઇટ છે એ ક્લિયર કરીએ છીએ.
પહેલા બેન 15 મીટર સુધીના દબાણ હટાવવા માટેના જે એરો માર્યા હતા, નોટિસો
હા, એ બીસીએલ લાઇન છે ને એ
અથવા તો કોના કહેવાથી 10 મીટર જ રાખવામાં આવ્યું છે?
નહીં, કોઈના કહેવાથી નહીં, એ જે છે અમારે ઓફિશિયલ જ નિર્ણય છે. અત્યારે જેટલી જરૂર છે એટલું અમે હટાવીએ છીએ અને બાકીનું જે બીસીએલ લાઇનમાં છે એ તો ગેરકાયદેસર છે, એ તો ગમે ત્યારે ભવિષ્યમાં હટાવવાનું થશે.
4 મીટર ગેરકાયદેસર છે એ હટાવવામાં આવશે કે પછી કેમ?
ના ના, એ પણ હટાવવામાં તો આવશે. ગેરકાયદેસર છે એ કંઈ રહેવાનું તો છે નહીં લાઈફ ટાઈમ, એટલે ગમે ત્યારે હટાવવામાં આવશે.
કારણ કે વાવ રોડ ઉપર અત્યારે ટ્રાફિકની સમસ્યા પણ બહુ રહે છે.
હા, એ છે.
કામગીરીમાં જો હટાવ્યું હોત તો?
અત્યારે પણ અમારે થોડું આ ઇમરજન્સી જેવું હતું અને અમે ઓલરેડી બધું કામ કરી દીધેલું હતું, જે માર્કિંગ વાર્કિંગ બધું થઈ ગયું હતું, એટલે પછી 14 મીટરનું અમે હાલ કેન્સલ રાખ્યું છે, 10 મીટર સુધી કર્યું છે.
લોકો દ્વારા આક્ષેપો થઈ રહ્યા છે કે વાવ રોડ અને જે ડુંગરનો રોડ એમાં દબાણ હટાવવામાં વાલા દવાલાની નીતિ અપનાવી છે, તો આ બાબતે શું કહેવું?
એ તો મને એટલું કંઈ ખ્યાલ નથી, અમારે તો જે કરવાનું થતું હતું એ અમે કર્યું છે. ઓકે.